લીંબાયત વિસ્તાર પરપ્રાંતીય વિસ્તાર છે અને તેની સાથે ત્યાં સ્થાનિક પરપ્રાંતીય માથાભારે ઈસમોની હેરાનગતિ દિવસે ને દિવસે વધી રહી છે. ત્યારે લિંબાયતમાં રોજે રોજ મહિલાઓ અને યુવતીઓની છેડતીના બનાવો સાથે હવે શાળા બહાર વિદ્યાર્થિનીઓની પણ છેડતીના બનાવો બની રહ્યા છે. ત્યારે લીંબાયતની સાર્વજનિક હાઈસ્કૂલ બહાર રોજે રોજ થતી વિદ્યાર્થિનીઓની છેડતી કોઈ મોટું સ્વરૂપ ધારણ કરે તે પહેલા લીંબાયત પોલીસ આ અંગે કડક પગલાં લે તેવી તાતી જરૂર છે. લિંબાયતમાં થોડા સમય અગાઉ ગોડાદરા ખાતે શાળાની વિદ્યાર્થિનીઓની માજી આચાર્ય દ્વારા છેડતી કરાયા બાદ મંગળવારે રાત્રિના સમયે એક પરિણીતાને રિક્ષામાં ત્રણ ઈસમો ઉઠાવી ગયા હોવાનો બનાવ બન્યો છે. ત્યારે લીંબાયત ઉધના યાર્ડ ખાતે આવેલ સાર્વજનિક હાઈસ્કૂલમાં પણ વારંવાર શાળાની વિદ્યાર્થિનીઓની છેડતીના બનાવો બની રહ્યા છે અને આવા માથાભારે ઈસમો અંગે લીંબાયત પોલીસને જાણ કરાઈ તો એકાદ બે દિવસ પોલીસ દ્વારા ત્યાં પેટ્રોલિંગ કરાયા બાદ ફરી તેનું તેજ થાય છે અને રોજ રિસેસ અને શાળા છૂટવાના સમયે શાળા બહાર સ્થાનિક માથાભારે ઈસમો દ્વારા છેડતી થઈ રહી છે. ત્યારે સ્થાનિક દુકાનદાર અને શાળાના આચાર્ય દ્વારા આ અંગે લીંબાયત પોલીસ દ્વારા કોઈ કાયમી નિરાકરણ આવે તેવી માંગ કરાઈ છે.
ને અહીંયા કઈ લડકીની છેડતી થાય છે કઈ?
આ એ તો રોજનું જ થયું છે ભાઈ. હવે અહીંયા તો રિસેસ પડે ત્યારે ને સ્કૂલ છૂટે ત્યારે તમે હાલત જુઓ તો રોજનું જ મગજમારી છે. સ્કૂલમાં નહીં ભણતા છોકરાઓ બી આવીને અહીંયા છોકરીઓને હેરાન કર્યા કરે છે.
આ કાયમની જ મગજમારી.
કાયમની જ છે. કોઈ કોઈ દિવસ આવે, કોઈ કોઈ દિવસ 2-3 દિવસ થાય ને 2-3 દિવસ થાય ને કંઈ ને કંઈ કિસ્સા સાંભળવા મળે.
આમાં પોલીસ કેવી રીતે કામગીરી કરે છે?
પોલીસમાં તો કંઈ નહીં આવે. કોઈક વાર ડીસ્ટાફવાળા બી અમારા ઓળખીતા છે તો કોઈક વાર ફોન કરીને કહીએ કે આવું છે અહીંયા આવો, તો આવી જાય તરત એ લોકો. સ્કૂલવાળાએ અને પોલીસવાળાએ ભેગા થઈને અહીંયા કંઈક આનું એ કરવું જોઈએ એમ.
અમારે રિસેસ થાય તે સમયમાં અને ગુજરાતી મરાઠી છૂટે ને ગુજરાતી ચાલુ થાય તે સમયમાં જો પોલીસ પેટ્રોલિંગ કરે તો આવા બનાવ બનશે નહીં. તો આપશ્રી અમે પોલીસને તો એમ જાણ કરી છું, હા, છતાં આપશ્રી પણ પોલીસને કહે કે 12:30 વાગે અને રિસેસ પડે 10 વાગે તે સમયે જો અહીંયા પેટ્રોલિંગ થાય તો આવા બનાવ બનશે નહીં અને છોકરીઓ સુરક્ષિત રહેશે.
ને જે આ કયા છોકરાઓ જે આવીને અહીંયા છેડતી કરે છે?
એ તો બહારના ટપોરી હોય સાહેબ, ન્યુસન્સ અહીંયા આ વિસ્તારના ટપોરી છોકરાઓ જ બધા આવીને એની છોકરીઓને હેરાન કરે.
તમે શું પગલાં ભરશો આવી રીતે લોકો કામ?
હા, એ તો એ છોકરા જો પોલીસ પકડે તો એના ઉપર આપણે કાયદેસર કોર્ટમાં એને મૂકીશું, એક્શન લઈશું કાલ.